નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. કર.
ખુરશી આપી દે આપને, ખુરશી આપે આપને. સેજ ઊંચું છે. હું પૂર્વી સોની, શ્રી સંકટમોચન યુવક મંડળની સદસ્ય છું. છેલ્લા પંદર વર્ષથી અમે દગડુ શેઠ ભગવાન અહીંયા લાવીએ છીએ અને આ વર્ષે અમારા ભગવાનની ખાસિયત એ છે કે અમે શ્રીમંત દગડુ શેઠ હલવાઈની આ મૂર્તિ, અમારા ભગવાન પૂનામાં જે દગડુ શેઠનું મંદિર છે ત્યાં મૂર્તિ સિદ્ધ કરી, ભગવાનની ત્યાં પૂજા અર્ચના પાઠ કરી, ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરીને અહીંયા મૂર્તિ લાવ્યા છીએ. સાથે જ અમે અહીંયા અમારા મંડળ થ્રુ ચાંદીની પાદુકા બનાવીને લઈ ગયા હતા. જે જે રીતે પાદુકાનું મહત્ત્વ ત્યાં છે એવું પણ મહત્ત્વ અમે અહીંયા લોકો માટે લઈને આવ્યા. એ ચાંદીની પાદુકા અમે ત્યાં સિદ્ધ કરાવીને અહીંયા લઈને આવ્યા છે. સાથે જ ત્યાં નાડાછડીનું પણ મહત્ત્વ છે, તો અમે ભગવાન પાસે નાડાછડી પણ લઈ ગયા હતા. એ નાડાછડી પણ ભગવાનની મૂર્તિ પાસે, શ્રીમંત દગડુશેઠ પાસે મૂકીને અમે અહીંયા લાવ્યા છે. અહીંયા પણ મૂકી રહ્યા છે, એટલે એ નાડાછડી પણ લોકોને બાંધી રહ્યા છે. ઇન શોર્ટ, જે રીતે પુણેમાં શ્રીમંત દગડુશેઠ હલવાઈ ગણપતિનું જે મહત્વ છે, ત્યાં મંદિરનું જે આહલાદક વાતાવરણ છે, મંદિરમાં જે રીતે ભાવિક ભક્તો ભગવાન પાછળ ઘેલા થઈ રહ્યા છે, એ રીતે અહીંયા પણ ભક્તો ભગવાન પાછળ ઘેલા થાય અને ભગવાનની ભગવાનના દરેક આશીર્વાદ અહીંયા પણ ભક્તો મેળવે એવી અમે અહીંયા ટ્રાય કરી રહ્યા છે અને અમને એવો સારો પ્રતિસાદ નડિયાદથી મળી પણ રહ્યો છે. સાથે જો વાત કરું તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો એક પહેલ છે, એ ટ્રાય કરી રહ્યા છે કે એક પેડ માં કે નામ. એટલે અમે પર્યાવરણ બચાવના અભિયાન થ્રુ પેડ તો નથી આપી શકતા, પરંતુ મની પ્લાન્ટ લોકોને ભેટ આપી રહ્યા છે. બાપાના ચરણોમાંથી આશીર્વાદ સ્વરૂપે મની પ્લાન્ટ અમે ભક્તોને ભેટમાં આપી રહ્યા છે. એટલે લગભગ દસ કે બાર વર્ષથી અમે લોકો મની પ્લાન્ટ ભેટ આપી રહ્યા છે. અત્યાર સુધીમાં પચાસ હજારથી વધારે મની પ્લાન્ટ અમે નડિયાદવાસીઓના ઘર સુધી પહોંચાડી ચૂક્યા છે. નડિયાદવાસીઓ જ્યારે અહીંયા આવે છે ત્યારે મની પ્લાન્ટ ચોક્કસ યાદ કરે છે, માંગીને લઈને જાય છે. અમને ખૂબ પસંદ છે, અમે આપીએ છીએ, કારણ કે એ મની પ્લાન્ટ થ્રુ જ અમારા શ્રીમંત દગડુશેઠ હલવાઈ ગણપતિને લોકો યાદ કરે છે, શ્રી સંકટમોચન યુવક મંડળને લોકો યાદ કરે છે.
અમારા ભગવાન આ વર્ષે વિસર્જિત નથી થવાના, માત્ર ને માત્ર મંગલ મૂર્તિ વિસર્જિત થવાની છે, કારણ કે ત્યાં પૂનામાં શ્રીમંત દગડુશેઠ હલવાઈ ગણપતિનું જે મુખ્ય મંદિર છે ત્યાં જે ગણપતિ બાપા બિરાજમાન થાય છે દર વર્ષે, એ ગણપતિ બાપાનું વિસર્જન નથી થતું, માત્ર દર ત્રણ વર્ષે થાય છે. ભગવાન નગરચર્યાએ નીકળે છે, એક સફેદ ધોતિયું લઈને જાય છે. પંડાલવાસીઓ એ ધોતિયું ભીનું કરી ભગવાન થ્રુ ફેરવે છે, ભગવાનને ભીના કરે છે અને ધોતિયું વિસર્જિત કરે છે અને ભગવાનને ફરીથી ઘરે લઈને આવે છે. અમે પણ આ વર્ષથી એવું જ કરવાના છીએ. દર ત્રણ વર્ષે જ હવે અમારા ભગવાન વિસર્જિત થશે અને આ ભગવાનને રાખવા માટે અમે અહીંયા એક ઘર બનાવવું ઘર બનાવ્યું છે અને એ ઘરમાં ભગવાન રહેશે ત્રણ વર્ષ સુધી. તો આવો નડિયાદવાસીઓ, જ્યારે આ આપણા ભગવાન વિસર્જન વખતે નગરચર્યાએ નીકળે ત્યારે અમારી સાથે અમારા વિસર્જનમાં જોડાઓ, ભગવાનના પાદુકાથી ભગવાનના આશીર્વાદ મેળવો. જય મહારાજ.
મારું નામ જયદીપ યોગેન્દ્ર કુમાર ભાવસાર, ભાવસારવાડનો સદસ્ય છું, આ મંડળનો સદસ્ય છું હું. અમે આ વખતે બીજું એક નવી વસ્તુ એવી ચાલુ કરી છે કે દર વખતે અમે ગણપતિનું છે ને ડેકોરેશન જાતે કરતા હતા. આ વખતે હવે એમના પણ અમે દાગીના બનાવડાવ્યા છે. અમે આ મૂર્તિ માર્ચમાં મંદિર થ્રુ અમે બુક કરાવીને ભગવાનની સાક્ષાત પૂજા કરીને અમે લવીને આવ્યા છે. આમાં નીચે યંત્ર મૂકીને એની પૂજા કરીને લાવ્યા છે અને બે મહિના અગાઉ લાવ્યા છે, કારણ કે અમારે એમના દાગીના બનાવવા હતા. આ બધા દાગીના અમે સોનાની અંદર બનાવ્યા છે. રિયલ રુદ્રાક્ષ છે, એકમુખી રુદ્રાક્ષ છે, ઇવન માણેક, હીરો, પન્નોની વીંટી પણ પહેરાયેલી છે. અમે દાદાને જેવી રીતે ત્યાં રાખવામાં આવે છે પૂનાની અંદર, એવી જ રીતે અમે અહીંયા પણ અમે રાખ્યા છે એમને. બીજું, મની પ્લાન્ટ લેવા માટે પણ અહીંયા ઘણી બધી પબ્લિક આવે છે. અમે અત્યારે લગીને કમસે કમ પંદરથી વીસ હજાર મની પ્લાન્ટ આપી ચૂક્યા છે આટલા દિવસોની અંદર અમે, અને હજી પણ બીજા અગાઉ એટલા જ જશે. આ વખતે ભક્તોનો માળો થોડો વધારે છે અને ભગવાનને હુબહુ જે દગડુ શેઠ છે એ જ ટાઈપના અહીંયા લાગે એવી જ રીતે અમે એમને શણગાર પણ રોજ નવો નવો કરીએ છીએ. એમના વાઘા પણ અમે રોજ નવા નવા પહેરાઈએ છીએ, એમને તૈયાર પણ અમે ખૂબ સુંદર કરીએ છીએ. એવું જ રીતે અમારું ડેકોરેશન પણ રોજ નવું નવું થતું હોય છે. અમારું ડેકોરેશન પણ રોજ બદલાય છે.